ચીથરા આપેલા છે કે જે ભાઈ બહેન છે એ નાના હોય ત્યારે ભેગા થાય ત્યારે બાંધતા હોય. પૂર્વ પ્રત્યય એટલે શું થાય? તો કે શબ્દની આગળ લાગતો હોય, બરાબર. અને પર પ્રત્યય એટલે તો કે પાછળ લાગતો હોય. ગુજરાતના તમામ ઉમેદવારોને જય ભારત ને જય ગુજરાત. સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર. આજે આપણે છે અહીંયા જોડણી શીખવાના છીએ. ભાઈ જોડણી તો બધાને આવડતી હોય, શા માટે? તો કે ભાઈ ઘણી વખત છે આપણને એક્ઝામમાં છે એ બધી એક્ઝામની અંદર છે એ ક્યાંક ને ક્યાંક તો છે જોડણીનો ટોપિક છે પૂછાતો જ હોય છે. હવે આપણે છે એ ઘણી વખત જવાબો લખવામાં છે એ ભૂલ કરતા હોય છે. આ ભૂલો શા માટે થાય છે? કે ભાઈ આપણને ક્યાંક ને ક્યાંક છે એ જોડણીના નિયમો છે એ ચૂક થતી હોય છે. પણ આપણે અહીંયા છે એ ત્રીસથી વધારે નિયમો છે અહીંયા જોવાના છીએ. છેલ્લે સુધી જોડાયેલા રહેજો. અહીંયા છે એ જોડણી શીખીને જવાની છે. પહેલા તો જોડણી એટલે થાય શું જોઈએ. જોડણી એટલે જોડવું તે, કે જોડણી એટલે શું થાય? તો કે જોડવું તે, બરાબર. ઘણી વખત છે એમસીક્યુ ની અંદર આપણને પૂછી લે છે શબ્દના અક્ષરોને સાચી રીતે લખવાની પ્રક્રિયા. જોડણી એટલે શું થાય? તો કે શબ્દના જે કંઈ અક્ષરો છે એને સાચી રીતે લખવાની પ્રક્રિયા. સાચી રીતે લખવાની પ્રક્રિયા એટલે શું કે ભાઈ આપણે અક્ષરો બદલી નાખીએ છીએ? તો કે ના, પણ આપણે રસ્વઈ દીર્ઘઈ છે, બરાબર, રસવાળું દીર્ઘવાળું આ બધામાં છે આપણે ઘણી વખત ભૂલ કરી જતા હોઈએ. તો આ વસ્તુ છે અહીંયા શીખવાની હોય છે. જોઈએ અહીંયા નિયમો છે. પહેલો જ નિયમ છે એક અક્ષરવાળા શબ્દોમાં આવતા ઈ કે ઉ મોટા ભાગે દીર્ઘ હોય છે. કે જ્યારે એક અક્ષરવાળો શબ્દ હોય ત્યારે જો એમાં ઈ કે ઉ આવતું હોય ને તો એ કેવો હોય? તો કે દીર્ઘ હોય. અહીંયા આપણે ઉદાહરણ તરીકે જોઈએ તો ઈમાં છે અહીંયા કી આપેલું છે અને છી આપેલું છે. અહીંયા જુઓ જે આ બંને છે કેવા છે? તો કે દીર્ઘ છે. અહીંયા ત્યાર પછી મોટા ભાગે કીધેલું છે, બધે દીર્ઘ હોય એવું છે નહીં. પછી ઉ આપેલું છે તો કે લુ અને ભૂ આપેલું છે. હવે અહીંયા છે આપણને એમ થાય જોડણીમાં છે પૂરા માર્ક મળતા નથી. હા, ક્યારેક છે પેપર સેટર છે એ જે કંઈ સર કે મેડમ કે જે કોઈ હોય છે, બરાબર, એને જો ધારી લીધું હોય કે સ્ટુડન્ટને માર્ક આપી જ દેવા છે તો એ આપી પણ દે. અને પછી જો એને એવું પણ ધારેલું હોય કે જો માર્ક નથી જ એને સ્ટુડન્ટને મળવા દેવા તો છે એ નિયમ બાર પણ છે એ કાઢે ને એકાદ માર્ક છે આપણો જાય પણ ખરો. જોઈએ બીજો નિયમ, પર પ્રત્યય ઈય હંમેશા દીર્ઘ હોય છે. કે પર પ્રત્યય એટલે કેવો? તો કે શબ્દની પાછળનો જે પ્રત્યય લાગે ને એ એ કેવો હોય? તો કે હંમેશા દીર્ઘ હોય છે. અહીંયા આપણને અમુક અમુક પ્રત્યય છે એ આપેલા છે. ક્યાં ક્યાં છે? તો કે ઈન છે, અનીય છે અને કીય છે. આ છે આપણને આપેલા છે. બાકીના ઘણા બધા પ્રત્યયો છે એ હજી પણ લાગતા હોય છે. પ્રત્યયના બે પ્રકાર છે. ક્યાં ક્યાં છે? તો કે પૂર્વ પ્રત્યય છે અને બીજું તો કે પર પ્રત્યય છે. આ બે પ્રત્યયો આવે છે. પૂર્વ પ્રત્યય એટલે શું થાય? તો કે શબ્દની આગળ લાગતો હોય, બરાબર. અને પર પ્રત્યય એટલે તો કે પાછળ લાગતો હોય. આ પ્રત્યયો છે એનું કેવું હોય છે કે ભાઈ આ શબ્દની આગળ કે શબ્દની પાછળ લાગે છે તો શબ્દનો અર્થ છે એ ફેરવી નાખતું હોય છે. જોઈએ અહીંયા હવે ત્યાર પછી આપણને એક્ઝામ્પલ આપેલું છે માનનીય, બરાબર. અહીંયા છે એ કયો લાગ્યો? તો કે નીય છે એ પ્રત્યય લાગેલો છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો ભવદીપ છે એ આપણને આપેલું છે. ત્યાર પછી આદરણીય છે, નવીન છે, પરાધીન છે અને અવર્ણનીય છે. એટલે આપણને એક્ઝામ્પલ છે એ આપેલા છે. ત્યાર પછી અપવાદ એક આપેલો છે, કયો છે? તો કે મલિન આપેલો છે અને પુલિન આપેલો છે. અહીંયા છે એ શું છે? તો કે દીર્ઘ છે એ નથી. અહીંયા કેવું છે? તો કે રસ્વઈ છે. અહીંયા જોઈએ તો આપણને દીર્ઘઈ છે આપણને જોવા મળે છે બધે, જેમ ઉદાહરણ આપણે લીધેલા છે એમાં. તો ત્યાર પછીનો નિયમ જોઈએ તો શબ્દોને ઉ હસ્વ જ હોય. શબ્દોનો ઉ છે એ કેવો હોય? તો કે હસ્વ હોય અને અનુસ્વાર ન હોય તો પણ હસ્વ જ આવે. શબ્દોને ઉ છે એ કેવો આવે? તો કે હસ્વ આવે. જ્યારે અનુસ્વાર ન હોય ને તો પણ છે એ હસ્વ હોય છે. અહીંયા જોઈએ નાન્યતર જાતિવાળા નામોમાં અંતે ઉ અનુસ્વાર વાળા હોય છે. કે નાન્યતર જાતિના જ્યારે અમુક નામો હોય છે એના ઉ છે એ કેવા હોય? તો કે અનુસ્વાર વાળા હોય છે. અહીંયા ઉદાહરણ જોઈએ તો તો કે વાંદરું છે આપેલું છે, તો આ કેવું છે? તો કે નાન્યતર જાતિ છે. ત્યાર પછી શીખાવ છે, છેલ બટાવ છે. ત્યાર પછી અહીંયા એક આપણને અપવાદ છે આપેલો છે, તો કે વધુ છે. અહીંયા જ્યાં આપણે રસવાઈ હોય અહીંયા છે એ શું છે? તો કે દીર્ઘઈ આપેલી છે. ત્યાર પછીના નિયમો જોઈએ. ત્યાર પછીનો જોઈએ તો અનુસ્વાર વાળા એકાક્ષર ઉ હંમેશા હસ્વ જ આવે. અનુસ્વાર વાળો હોય અને એક જ અક્ષર હોય તો એ ઉ કેવો આવે? તો કે હંમેશા હસ્વ જ આવે છે. અહીંયા ઉદાહરણ જોઈએ તો શું અને તું આપેલું છે, આવા બીજા પણ હોઈ શકે છે, બરાબર. અનુસ્વાર અનુનાસિક હોય તો ઈ કે ઉ દીર્ઘ આવે. અનુસ્વાર છે એ કેવો હોય? અનુનાસિક હોય તો ઈ ને ઉ છે એ કેવા આવશે? તો કે દીર્ઘ આવશે. ત્યાર પછી આપણે એક્ઝામ્પલ જોઈએ તો અહીંયા ઈટ, ત્યાર પછી જીથરા આપેલા છે કે જે ભાઈ બહેન છે એ નાના હોય ત્યારે ભેગા થાય ત્યારે બાંધતા હોય, જીથરા પકડી અને બાંધે એવું કહીએ છીએ આપણે, બરાબર. ત્યાર પછી અહીંયા કુંડાળું આપેલું છે, અહીંયા ભૂલ થઈ ગયેલી છે, દીર્ઘવાળું આવશે, બરાબર. તો અહીંયા જોઈએ તો આપણે દીર્ઘ છે એ દેખાય છે. ત્યાર પછી જોઈએ પૂર્વ પ્રત્યય લાગવાથી બનતા રેફવાળા શબ્દો પૂર્વ ઈ કે ઉ હંમેશા હસ્વ જ હોય. પૂર્વ પ્રત્યય લાગવાથી જે જે શબ્દો છે એ રેફવાળા થતા હોય તો અહીંયા પૂર્વ છે ઈ હોય કે ઉ હોય તો એ છે કેવો થાય? તો કે હસ્વ જ આવશે. અહીંયા અહીંયા આપણને પૂર્વ પ્રત્યયો છે આપેલા છે. શું શું છે? તો કે અતિ, અધિ, અભિ, ની, પરી, પ્રતિ, વિ, અનુ, ઉપ કે શું, આટલા છે પ્રત્યયો છે એ આવી શકે છે. આ પ્રત્યયો જોઈએ તો અહીંયા એક્ઝામ્પલ આપેલું છે નિર્ણય. અહીંયા છે એ કયો પ્રત્યય લાગેલો છે? તો કે ની છે પૂર્વ પ્રત્યય લાગેલો છે. ત્યાર પછી દુર્ગુણ છે એ આપેલું છે, અહીંયા દુ છે એ પૂર્વ પ્રત્યય છે એ લાગેલો છે. આવા છે બીજા ઘણા બધા છે ઉદાહરણો છે આપણે લઈ શકીએ છીએ. ત્યાર પછી જોઈએ રેફની પહેલા આવતી ઈ કે ઉ હંમેશા દીર્ઘ બને. રેફની પહેલા છે એ ઈ કે ઉ આવે તો એ છે કેવી હોય? તો કે દીર્ઘ હોય. રેફ પણ ક્યાં રેફ કે રખડતો તો ના હોય. શબ્દની અંદર કોઈ પણ અક્ષરમાં જો રેફ આવતો હોય તો એની આગળનો અક્ષર છે એ કેવો હોય? તો કે દીર્ઘ હોય છે. એક્ઝામ્પલ જોઈએ તો કીર્તિ આપેલું છે, અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ રેફ વાળો છે તો એની આગળનો છે એ કેવો છે? તો કે દીર્ઘ છે. ત્યાર પછી તીર્થમાં પણ થર છે એ આપણને રેફ વાળો છે તો તી છે એ કેવો છે? તો કે દીર્ઘ આપેલો છે. આશીર્વાદમાં સી છે એ કેવો છે? તો કે દીર્ઘ છે. વાની માથે રેફ છે. ત્યાર પછી જોઈએ તીવ્ર અનુસ્વાર હોય તે ઈ કે ઉ હસ્વ આવે. તીવ્ર અનુસ્વાર એટલે તો કે આપણે ઊંચા અવાજે છે એ બોલતા હોઈએ છીએ, બરાબર? આવા અનુસ્વારો હોય તો એના ઈ કે ઉ છે એ કેવા આવશે? તો કે હસ્વ આવશે. અથવા તો અહીંયા જોઈએ એનું ઉદાહરણ છે તો કે સિંધુ છે, અહીંયા પણ ચોખ્ખો આપણે બોલી શકતા હોય એવું પણ છે આપણે લઈ શકીએ તો કે સિંધુ છે. ત્યાર પછી જિંદગી છે અને લીંબોળી છે. આટલા ઉદાહરણો છે આપણને અહીંયા આપેલા છે. ત્યાર પછી જોઈએ શબ્દના અંતે ઈ હંમેશા દીર્ઘ જ આવે. શબ્દના અંતે એટલે કે છેલ્લે છે એ શું આવશે? તો કે ઈ હોય તો દીર્ઘ જ આવે. અહીંયા તો કે કીડી છે, અહીંયા ડી જુઓ દીર્ઘ છે. ત્યાર પછી છત્રીમાં ત્રી છે એ દીર્ઘ છે. ત્યાર પછી સસલીમાં લી છે એ દીર્ઘ છે, બરાબર? આવા બીજા ઉદાહરણો છે આપણે લઈ શકીએ છીએ. જોઈએ ત્યાર પછીનો નિયમ જોઈએ તો ય પૂર્વનો ઈ હસ્વ હોય. કોઈ પણ શબ્દની અંદર જો ય આવતો હોય તો એની પહેલાનો જે ઈ હોય ને એ કેવો હોય? તો કે હસ્વ આવે છે. અહીંયા ઉદાહરણ તરીકે જોઈએ તો તો કે ધોતિયું છે, અહીંયા તી છે એ જો હ્રસ્વ છે. ત્યાર પછી કોળિયુંની અંદર ડી હ્રસ્વ છે. ત્યાર પછી રૂપિયાની અંદર પી હ્રસ્વ છે. ત્યાર પછીનો નિયમ જોઈએ જોડાક્ષરનો પહેલાનો ઈ કે ઉ હસ્વ હોય છે. કે જોડાક્ષરો હોય છે એની પહેલાનો ઈ કે ઉ હોય તો એ કેવો હોય? તો કે હસ્વ હોય છે. અહીંયા આપણે એક્ઝામ્પલ તરીકે જોઈએ તો જિલ્લો છે, તો અહીંયા જી છે એ કેવો છે? તો કે હ્રસ્વ છે. ત્યાર પછી ખિસ્સુમાં ખી છે એ કેવો છે? તો કે હ્રસ્વ છે. ત્યાર પછીનો નિયમ જોઈએ તો ચાર અક્ષરના શબ્દમાં કે વધુ અક્ષરમાં પ્રથમ આવતો ઈ મોટે ભાગે હસ્વ જ હોય. કેવો? તો કે ચાર અક્ષરના કે વધુ અક્ષરના માં છે એ પેલો ઈ હોય એ કેવો હોય? તો કે મોટે ભાગે છે એ ઈ હ્રસ્વ હોય. પણ અહીંયા જુઓ મોટે ભાગે કીધેલું છે, હર વખતે હોય એવું નથી. અહીંયા એક્ઝામ્પલ તરીકે ખિસકોલી આપેલી છે, અહીંયા જુઓ ખી છે એ પેલો છે એ કેવો છે? તો કે હ્રસ્વઈ છે. ત્યાર પછી નિખાલસ છે, અહીંયા ની છે એ હ્રસ્વ આપેલો છે. ત્યાર પછીનો નિયમ જોઈએ ત્રણ અક્ષરના કે ચાર અક્ષરમાં લઘુ પછી ગુરુ અને ગુરુ પછી લઘુ આવે. અહીંયા છે એ કોઈ પણ શબ્દ હોય ત્રણથી ચાર અક્ષરનો જો કોઈ પણ શબ્દ હોય છે તો અહીંયા છે એ લઘુ પછી ગુરુ અને ગુરુ પછી લઘુ આ રીતે આવે છે. લઘુ અને ગુરુ એક સાથે ન આવે. કે લઘુ અને ગુરુ ક્યારેય પણ છે લઘુ લઘુ કે ગુરુ ગુરુ છે એ એક સાથે આવતું નથી. અહીંયા એક્ઝામ્પલ જોઈએ તો કિનારો છે, વિસામો છે, ફુદીનો છે, મુનિમ છે, અનુભૂતિ અને અનુકૂળ છે એ અહીંયા આપેલું છે. ત્યાર પછી જોઈએ ત્રણ અક્ષરમાં બીજો હસ્વ હોય તો પહેલો દીર્ઘ હોય, કે ત્રણ અક્ષરનો જો કોઈ પણ શબ્દ હોય તો અહીંયા બીજો જો હસ્વ હોય ને તો પહેલો છે એ કેવો હોય? તો કે દીર્ઘ હોય. અહીંયા આપણને કેવું આપેલું છે? કૂતરું છે, નીલમ છે, બરાબર? આ બંને છે ઉદાહરણો આપેલા છે. ત્યાર પછી એક અપવાદ છે અહીંયા આપેલું છે, તો કે કુલડી આપેલું છે, કુમળું આપેલું છે અને ટુકડો આપેલો છે, કે જ્યાં અહીંયા છે એ નિયમનું પાલન નથી થતું. અહીંયા છે આપણને શું કીધું? તો કે પેલો છે એ દીર્ઘ હોય, તો અહીંયા આપણે અપવાદમાં જોઈએ તો પેલો છે એ કેવો છે? તો કે રસવાવાળું છે, તો અહીંયા છે એ નિયમ છે એનું પાલન થતું નથી. જોઈએ આગળ, અહીંયા હવે નવો નિયમ જોઈએ તો બે અક્ષરના શબ્દમાં પ્રથમ અક્ષર દીર્ઘ હોય છે, કે બે અક્ષરનો શબ્દ હોય એમાં પ્રથમ અક્ષર કેવો હોય? તો કે દીર્ઘ હોય છે. અહીંયા જોઈએ તો લુલુ, જૂઠું, ભૂરું અને બીક આપેલી છે. જુઓ જી, અહીંયા પ્રથમ અક્ષર છે કેવો છે? દીર્ઘ છે. લુલુ છે, જૂઠું, ભૂ અને બી. અહીંયા જુઓ આ બધા છે એ કેવા છે? તો કે દીર્ઘ આપેલા છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો બે અક્ષરમાં ત્રણ કે ચાર અક્ષરમાં સાથે આવતા ઈ કે ઉ પ્રથમ દીર્ઘ અને પછી હસ્વ આવે, કે પહેલો છે એ ઈ કે ઉ હોય તો કેવો આવશે? તો કે દીર્ઘ આવશે ને પછી તો કે હ્રસ્વ આવશે. અહીંયા ઉદાહરણ જોઈએ તો કે ભીતિ, નીતિ અને કીર્તિ આપેલું છે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ પેલો છે એ કેવો છે? તો કે દીર્ઘ અને બીજો હ્રસ્વ આપેલો છે. અહીંયા અપવાદ જોઈએ તો આપણને નિધિ, વિધિ અને ગીરી આપેલું છે, કે જેમાં બે છે એ કેવા છે? તો કે હ્રસ્વ આપેલા છે. ત્યાર પછીનો જોઈએ જોડાક્ષરમાં પાછળના અક્ષર પ્રમાણે આગળનો અક્ષર આવે. જોડાક્ષરમાં પાછળના અક્ષર પ્રમાણે છે એ આગળનો અક્ષર આવે. અહીંયા શું છે જોઈએ તો કે પથ્થર છે, બરાબર? તો અહીંયા પથ્થર છે એ કેવો છે? થ છે, તો આગળ છે થ અડધો આવેલો છે. ત્યાર પછી ચોખ્ખુંમાં ખ છે એ આગળ અડધો આવેલો છે. ત્યાર પછી અહીંયા અપવાદ છે આપેલો છે, તો કે અચ્છેદ. અહીંયા જુઓ પાછળ છ છે ને આગળ છે એ શું છે? તો કે ચ આપેલો છે. ત્યાર પછી પચ્છમ આપેલું છે, અહીંયા પાછળ છ છે ને આગળ ચ આપેલો છે. ત્યાર પછી જોઈએ નારી જાતિમાં ભાવવાચક નામને અંતે ઈ હ્રસ્વ આવે. નારી જાતિનું ભાવવાચક નામ હોય તો અહીંયા ઈ છે એ કેવો આવશે? તો કે હ્રસ્વ આવશે. અહીંયા એક્ઝામ્પલ છે એ જોઈએ તો અનુમતિ આપેલું છે, તી છે એ કેવો છે? હ્રસ્વ છે. અનુભૂતિમાં તી છે એ હ્રસ્વ છે. આકૃતિની અંદર પણ તી છે એ કેવો છે? તો કે હ્રસ્વ આપેલો છે. ત્યાર પછી વિશેષણ પરથી બનતા નામમાં પહેલો અક્ષર દીર્ઘ હોય ત્યાં બીજો અક્ષર પણ દીર્ઘ હોય છે. વિશેષણ ઉપરથી જ્યારે કોઈ પણ નામ છે એ બનતું હોય તો પહેલો અક્ષર જ્યારે દીર્ઘ હોય ત્યારે બીજો પણ છે એ કેવો હોય? તો કે દીર્ઘ જ હોય છે. અહીંયા જોઈએ તો ઢીલાશ આપેલું છે, ત્યાર પછી ચિકાસ આપેલું છે અને ફિકાસ છે એ આપેલું છે. અહીંયા આપણે ઉદાહરણમાં જોઈએ તો ઢી છે એ દીર્ઘ છે, તો અહીંયા લા પણ છે એ કેવો છે? તો કે દીર્ઘ છે. ત્યાર પછી ચિકાસની અંદર ચી અને કા બંને પણ બંને દીર્ઘ છે. ત્યાર પછી ફી અને કા પણ દીર્ઘ છે. તો હવે આ નિયમો છે એ આપણે અહીંયા એટલે સુધી રાખીએ છીએ. આગળના નિયમો છે એ બીજા પાર્ટમાં લેશું, ત્યાં સુધી બન્યા રહેજો. જો કોઈ પણ વિડીયોમાં છે એ ક્વેશ્ચન હોય તો કોમેન્ટ કરજો. બાકી તમારા મિત્રોને શેર કરવાનું રાખજો. જો વિડીયો ગમે છે તો વિડીયોને લાઇક કરજો. મળીએ છીએ એક નવા વિડીયોની અંદર. Thank you.